જય માતા મિત્રો, આજે હું આવી ગયો પાટણ. બરોબરની ભૂખ લાગી હતી તે હમણાં ઘરે કોઈક જમવા બને. શું જમવા બનાવો?
અરે આ ઢોસાના પડ અને સૂકી ભાજી બનાવું બટાકાની.
આ તો કોઈક આઈટમ બાઈટમ નવી બનાવો.
આઈટમ કોઈ નહીં, રોજ બનાવીએ એનું એ પણ થોડું વધારે બનાવી તમારા માટે.
એટલે ગોમમાં રોટલા કઢી ખાઈ ગઈને કંટાળે આવી.
એવું
તાના તમારા ઘરે આવું ખાવા મળે સારું ખોટું.
એવું તો આવી જવાનું રોજ.
આ તો ધરાય ખાવું.
આપણે કોણ નાચ છે તમારી માટે.
પેલું હું એવું ભાગર્યું બધું
આ બટાકા ગ્રેવી કરી નાખું ને એટલે માવો થઈ જાય બટાકાનો.
એવું.
હમ
અને આ રોટલી જેવું બનાવી
એ પડ છે.
આ પળ અને આ દૂધ
હમ દૂધ નહીં, આ તો ખીરું કહેવાય.
ખીરું.
જાતે બનાવું હું ઘરે બધું.
તો મિત્રો, આજ તો ભૂખ બરોબરની લાગી છે. અહીં આવ તો અહીં આવી જા. ક્યાં કર રહી હે તું?
પસંદ પણ ખાઉં છું.
થોડું ખવડાવ ખરા તો બને, થોડું ખાવા તો મળે. મસ્ત બના.
મસ્ત બને. બસ તાન તમારે આવવાનું, ખાવાનું, શૂટિંગ કરવાનું અને પછી ગોબડે જતું રહેવાનું પાછું.
પછી ફરવાનું
ફરવાનું કર્યું.
બજારમાં પાટણ.
હા, ફરવાનું.
કેટલી વાર લાગશે?
હવે જુઓ, અમે દરેક ચેનલમાં અમે હવે એગ્રીમેન્ટ કર્યો છે, તો હવે અમારે વસ્તુ લેવા જવું હોય, કોઈ કપડાં લેવા જવું, તો અમે હંગાત જ જઈએ આખા પાટણમાં.
ફરવું તો પડે ને મંગાત. ભાઈ, ફટાફટ બનાવે, ભૂખ લાગી મને.
તરત તરત.
તરત જ.
મિત્રો, તમારે પણ ખાવું હોય તો આવી જજો, તમારી માટે પણ છુટ્ટી છે.
મારે એટલા માટે જ ના આવતા નહીં ગોડા ગોડા કોઈ, નકર પછી કોઈ ખવડાવશે નહીં.
ના ના, આપણે બધા માટે આપણે એવું નહીં રાખતા, દરેક માટે ખાવાનું કોઈને ના નહીં પાડીએ.
મને બી જબરજસ્ત ભૂખ લાગી છે, આ જોઈને મનમાં પાણી આવી જાય.
મને.
મનમાં કે મોઢામાં? લો પકડો.